અત્યારે જે રીતે સાર્વત્રિક વરસાદ છે અને કમોસમી વરસાદ ભલે એ મોસમ વગરનો છે, પણ શ્રાવણ મહિનાની અંદર જેવી રીતે હેલી થાય એવો વરસાદ અત્યારે છે. તમે જોયું હશે 12 12 15 15 ઇંચ ક્યાંક વરસાદ પડ્યો છે અને આખે આખા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તો લેવાય જ ગયું છે. એટલે ડાંગર, મગફળી, સોયાબીન સહિતના, કપાસ સહિતના જે પાકો ખરીફ સિઝન છે એ તમામ પાકોને નુકસાન થયું છે. ત્યારે રાજ્ય સરકારશ્રી આ જાહેરાત જેવી જે સરકાર છે એ સરકારે એમાંથી બહાર નીકળી અને વાસ્તવમાં ખેડૂતને મદદ થાય એવું કરવું જોઈએ. અને એના માટે ગયા વર્ષે જુલાઈની અંદર, ઓગસ્ટની અંદર અને ઓક્ટોબર 3 વરસાદોએ ખેડૂતોને પાળ પીટી નાખી છે. અને આ વર્ષે સપ્ટેમ્બર મહિનાની અંદર અને છેલ્લે અત્યારે ઓક્ટોબરમાં જે અત્યારે કમોસમી વરસાદ છે, આમાં ખેડૂતનો મોઢે આવેલો કોળિયો ગયા વર્ષે છીનવાઈ ગયો, આ વર્ષે છીનવાઈ ગયો છે. એટલે ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે આ ધિરાણ ભરી શકે એવી કોઈ ક્ષમતા રહી નથી. એટલે સરકાર પાસે એક જ વિનંતી છે કે સર્વેના તમામ નાટકો બંધ કરો. જે જે જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ છે એ જિલ્લાના તમામ ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આ એક જ માંગ છે.